તો ગાઈસ, આજે હું જવાનો છું Dj વગાડવા અને ભરતભાઈ આપણા છે કડીએ કામે ગયા છે ને એને પણ લેતા જશ સાથમાં. અને મને અત્યારે ફોન આવ્યો છે સાહિલભાઈનો કે તમે ગાય ગા આવી જાઓ અહીંયા, આપણે જવાનું છે Dj વગાડવા. તો હું દુકાને પહોંચી ગયો છું અને દુકાન અહીંયા છે બંધ, તો એ આવે પછી ક્યાંક જઈએ અમે. ચાલો ત્યારે મળીએ, બાય બાય.
તો અમે આવી ગયા છીએ હવે ટેમ્પરમાં, ડીજેની ટેમ્પરમાં આવી ગયા છે. હવે ઠંડી બહુ થઈ ગઈ છે મને. હવે જાય છે આગળ અમે.
આપણે આગળ જઈએ અને મળીએ. ચાલો.
તો હવે ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ને જોઈ લ્યો આ પાછળનો નજારો ને અમે પહોંચી ગયા છીએ.
47, Zerkar, DJ.
તો ગાઈસ, હવે અમે ફાઇનલી પહોંચી ગયા છીએ આપણા લોકેશન ઉપર ને અહીંયા આપણે ડીજે વગાડવાના છે ને પાછળ જોઈ લ્યો, સાઈડ પર ફાયર કરે છે ને એક સાઈડ આપણે જોઈ લ્યો, આ સાઈડ હોલી દહન ચાલુ છે અને હમણાં અહીંયા અમારે ડીજે વગાડવાના છે.
એ ફૂલ ગજરો ફૂલડે મઢ, હીર ગજરો હીરલે મઢ, એ ફૂલ ગજરો રે મારો હાર ગજરો.
તો ગાઈસ, હવે પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે ને અમે અહીંયા આવી ગયા છીએ જવા. અમારી ડીજેની ગાડી છે ને બાજુમાં એક ગાડી છે, એના ભાઈબંધની છે અને અમે અહીંયા જાખર પાટિયા ઊભા રહી ગયા છીએ. તો ગાઈસ, અત્યારે ડીજે વગાડીને ખૂબ જ મોડું થઈ ગયું છે અને હવે અમે જવાના છીએ ઘરે. તમને એકવાર ટાઈમ બતાવી દઉં, એક મિનિટ હો. જાખર પાટિયા અમે ઊભા છીએ, જોઈ લ્યો, આ ગાડીઓ જાય છે હાઈવે ઉપર અને ઊભા રહીએ. જો આમાં તમને લાઈવ ટાઈમ બતાવી દઉં. Hey Google, what is time right now?
The time is 2:39 a.m.
2:39 થઈ ગઈ છે. રાતના 2 વાગી ગયા છે અને 3 વાગવા આવ્યા છે અને હજી અમે જાખર પટેલ છે. હજી ઘરે જશે તો 4 વાગી જશે ગાઈસ. તો ઘરે જઈને સીધા સૂઈ જાય. તો ગાઈસ, હવે આવી ગયા છીએ અમે અને અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? 3:21 થઈ ગઈ છે ને હવે ખરેખર બહુ નીંદર આવે છે, તો હવે અમે સૂઈ જાય. મળીએ બીજા પાર્ટમાં, સોરી, બીજા વ્લોગમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.